કે સધી શિકોતર સપનું પૂરું કરશે.
એલા ચિયો ફોન ખોલી રાખે છે બોલ. કેમ રમે લ્યા? ચાલે મારો.
કરતા છોકરા ને એ જલેબી ફાફડા ખાય છે.
હા, ઈ તો આપણે શું નડે? ઈ તો શું ખાતો? ઈ તો ગમે ઈ ખાય. ઈ એને ગમે ઈ
પતંગ લૂંટવા જાતો ને એ બાર બેઠો બેઠો ખાતો હતો. હું માગવા જો કે ના પાડે ના તો.
આ તો શું કામ ને માગવા જતો? તને કેને કીધું તું? આ પતંગ મેં તને લઈને ઘરમાં તાપવો ના મિલ્યો? ચાલે છે. આ ફિરકી નહીં લઈને મિલી ચડાવતું નહીં ને આ તો લૂંટવા આવડી હતી. તાર શું ખાવું છે?
જલેબી ફાફડા.
જલેબી ફાફડા ખાવા છે એમની તો કશું હતો નહીં. જલેબી ફાફડા તો હું લાવું છું. જલેબી ફાફડા તો શું ખાવા છે એમ કે પેલો ચીકુ ખા, ચીકુ, ચીકુ, ચીકુ ખા.
ના ખાવા છે તો.
પેલા ચીકુ ખા.
એવું કાંઈ
પેલો પાકો પોપટો કટેલો તા બરાબર. એટલે તો શું કામ જોતો
પતંગ લૂંટવા.
તે કીધું કે મારે પતંગ જોવે છે. મેં આટલો ચપ્પો લઈને નીચો તો કે મારે હોકળા ફિરકી જોવે છે, તો મેં લઈને મીચી. અને હવે તો આ જલેબી ફાફડા તો વચમાં આવી. પેલા મરશું ને રોટલો સોનું મનું ખાઈને ઊંધ કરું છે.
મારે શીખવાનું માં મોટું દાદી લે કોણમાં થાય બધું ને આખું તો શું?
એ શરદી મટી જાય, બીજું કોઈ નહીં થાય.
તમ બધા કોઈ આપણા એકલા જ નહીં લાવે તો કોઈ.
નાને ખબર છે બધાય ખોય છે. કેમ કે બીજાને શું છે ખબર છે? બીજાને તો અહીંયા છોકરા ખોય અને આપણે હવે કોમ કરો ને આપણે એવું ખવડાય હોય ને રોગ રોગ આવે, રોગ રોગ આવે.
તો શેપલા બજાર વાળા શું કરવા ખાતા હશે તો?
એ તો બધું કોઈ એ તો અહીંયાના તો પૈસા ઘણા કેવડા કે એટલે.
તો તમ તો ના ખાય તો મરી ગયો તો ઈ કે.
એ તો મરી જ જોય. અરે ચિયોય ના મરે તો ચાલો બાય ના મરે, બરાબર. કોઈ ના મરે, બરાબર છે. શું કરવાનું? ઈ ચમ નહીં મરતા હોય કે?
તો મરી જ જાય કે.
બરાબર છે. શું કરવાનું?
ના, મારે તો ખાવા છે તો.
કોઈ ને ખાવું લે. હું તો હજી તને કહું છું કે હજી જઈને હું જ કરો જા. એ આપણા ગામમાં જલેબી ફાફડા નહીં મળતા, બરાબર છે. તો બજાર જવું પડે.
તો આખું બદલી ના આલા તો બધા.
આપણે બાલું બીજું પડ્યું છે તો બજાર હું જતો રહું બજાર. હે?
ના ને હેડ દે ના તો.
એટલે જલેબી ફાફડા તમારે ખાવા છે એવું નહીં તો પછી તાર જલેબી ફાફડા ખાવા હોય, હે?
હા.
તો પેલે કોમ અધૂરું પડ્યું છે, એ એક બે શીરા નાખવાના છે. જ્યાં શીરા નો હું જલેબી ફાફડા લાવું. તો મારે નહીં જાવું, તો હું તો કોઈ નહીં મારે.
નાખું નાખું નાખું.
તો જા, હું જલેબી ફાફડા લઈને આવું. હા, હું જોઉં છું. ચાલ, તું તો પેલા શીલાનો શીલી કર, હું આરામ કરું.
હારું જો હું નાખું શીલા.
શીલા હારો નોખે એટલે કમ્પ્લીટ જલેબી ફાફડા લેવા આજુ. બરાબર.
હું હમણાં ખસી જાય ને તો હારો શીલાની નો બરાબર છે. એટલે હોય બેહું. હા, તે ઘણા દાડે ખાલી થોડું ગબડી ગયું. એવો ને એવું કામ કરે ને તો એ માગે લઈ આલવું છે, બીજું કશું નહીં. નોટ ના પેલો ખાને થોડું પડ્યો લાવે તાર મુએ પૈસા કાઢી તો બે ત્રણ સીધા નોખશે પણ.
પછી કાકો શીખવાઈ રહ્યા છે. લાવ શીખી નહીં લાવી મને તો આ કોણ નહીં લાવે?
એ શેરડી વસ્તુ ચો ખાડો કરે?
તારો વાશે માતામાં કાકા કીધું છે.
ચો કરે શેરડી હું ના કરવા દઉં.
મારા કાકા કીધું, મારા કાકા હાજી લાવશું.
તો હાથ દે ખાડો નહીં કરવાનો.
મારા કાકા કીધું છે કે જલેબી ફાફડા તને તું ખાવા ખો.
હવે હું મોય કાઢ્યા છે તાર કાકે જલેબી ફાફડા.
ના રે ના.
ઓ તું ચો ખાડો કરે છે વસુ?
તમારા ભાગમાં હું કરું ખાડો, મારા ભાગમાં કરો છો તમે.
ઓ આજની ઠીસની શેડ છે, હોય તો શેડ છે.
ના કોઈ લાન તમે.
શેડ છે.
ના હે આઈ કોઈ નહીં.
લે.
અમે અમારું છે, તમારું નહીં.
મારે ખાડો કરવાનો, અમારો ખાડો.
તમે
ઓય તો રીલ છે, શેનો ખાડો કરે?
કાકો જલેબી ફાફડા લેવા ગયા છે.
મારે મગાવવાથી તો આપણું બે બસ હારી જ છે.
ના તમે ઘરે મગાવે, હું આખમાં ખોદવા.
આપણે બે હારી જાવ.
હું મારા કન હાથ જાવ, તમે જો છો એ ખાવે.
એ તો કોઈ ના, તમને તો ભગવાન જ નડશો અમે.
ઓલા પેલા શીલો ને ખોજે તાકલો.
શીલો તો તમારો અમે નહીં ખુદાય.
ખોદે.
ક્યાં છે હવે વાત કરજો.
એ ખોજી ને.
ખોજી જાય. હું ખાલી તો મને જોવા જેવી ખિસ્સા નહીં પડે.
ના જગા તમારે અરે જલેબી ફાફડા મગાવે.
જગે નાહી મગાવ્યું કોઈ કંકુડે.
હા? તમે લાયા?
આથી રેતમાં હાચું કે પછડા માથું કે માટી માથું?
રેતમાં.
રેતમાં હાચું.
હા.
બરાબર છે. એટલે તો હું જલેબી ફાફડા લેવાનો ને ઘરમાં કોણ આંબી લેવા આવે તાલતો.
અને નહીં છે?
હા. નહીં જો હવે જોશું. આ કોઈ લેવા આવે તાલતો નહીં પાછો.
હા. મમ્મી મેં કહું
પેલા મીઠીને જ મને તારો વિશ્વાસ આવતો. બરાબર. અલ્યા પેલો છોકરો છે ક્યારનો જોયો છે મેં જો.
આયો.
હા કે હવે નહીં આ બધું મળી હું હવે જલેબી ફાફડા લેવા જઉં છું.
લઈને આવ્યો તો મો બેહું.
એ હા.
એ એ
શું છે?
જલેબી ફાફડા ખાવા.
આ કોને જોઈ છે જલેબી ફાફડા લાયા? જો હતા જલેબી ફાફડા. ઓ અમે આ નહીં ગાધા તમ ચોઈથી લઈ આવજો. પાલ્યા નહીં જેવા આવી.
લાય મગાઈ બાબા મારજો.
હું ચોઈથી લઈ આલું? નહીં જોતા.
ખાવ મારે.
એ તો ઉતરીને દાડે લાવશો.
ઉતર જા બને.
પતંગ ચડાય દાદે ને ખાય દાદે.
માં ખાવ જો તમે ગમન કરશે એમ.
હું કોઈ કોમ કરશી? તાર જલેબી ફાફડા નહીં ખાવા.
ના માં ખાવ જો.
તું કે મુક તમે કહે એમ કરશો ને?
ખાવ જો.
નહીં ખાવા.
ને લઈ આલું જા. હાલથી ના લઉં રે, પસ લાવશે. હા, ના લઉં રોય. ના લાબા સોનો રે. આ મૂર્ખા હવે ચોય છે જલેબી ફાફડા લઈ આલવા. હા, મગાવવા જ પડશે. હું જ મગાવું. ઓય બે, હું મગાવું હો. મૂર્ખા. જા. ગોબરાઈ
શું છે?
કેટલે હેડ્યા?
ચોકડે નથી જાવ. શું બોલો, શું કહો?
બધા
આ બજાર જ જાવું છે, બજાર જ જાવું છે.
મારે જલેબી ફાફડા મગાવ્યા હતા.
જલેબી ફાફડા મુનેલા બાનો. શું કહું કીધું તમે?
લાવવા પડશે.
મુનેલા બાનો. શું કરવાનું છે?
હું કોક કરી મનાવવા પડશે.
હાલો, આપણી બે હંગાત છે જલેબી ફાફડા.
મારે ઘેર કોમ છે.
આ તો અમારે કોમ નહીં હોય, અમે અમારે કોમ ખોટું કઈ નહીં જતા.
લેતા આવો.
પેલા આવડે પૈસા કરો.
ઉભા રહો, હું ઘરમાં જ લેતા આવું.
તો રાખી ચાર લેતા. આ વળી ચાલુ પૈસા લેવા આવી ગયું છે. ઓકે. જલેબી ફાફડા લાવવા છે, લાવો. હવે વળી ગોજામ કાઢતા કાઢતા હવે હાલવા નહીં.
ઘણા ના લાવતા, રૂપિયા ના લાવતા.
મારે શું તારે લાવવા છે?
200 રૂપિયા ના લાવવાના છે.
ચલાવો.
ઉભા રહો, એકે વધની નોટ નહીં.
અરે ભજવાળી વાળા કે ને માર ખાય તો એમણે મને જોવા જરા. આ તમારા મોટા જેવું તો શું નોટ લઈને આવ્યા છે? બરાબર હવે. હાલો તો હવે આ બીજા બધા મારા પડ્યા છે. એ તો જલ્દી પાપડા હોય જઈને લઈ જાવ.
હોત જોઈતી હમણે આવું બપોરે ના.
ગુબરાજી.
શું છે?
શું હેડ્યા?
બજાર જાવ છે, બજાર.
ચમ?
જલેબી ફાફડાનો ખાવાની ઈચ્છા છે એટલે.
જલેબી ફાફડા લાવો છો?
ઓવે.
તો મારે લાવજો ને તમારા પૈસા ના થોડા.
કોઈ અમારે એવું કરવું નથી. જલેબી ફાફડા કોઈ ના લે.
ચમ હું ના કરું એટલે?
જો એવું તો પછી કોઈ કરે નહીં. આજ સમય સમય સંગોની હોય.
એટલે ઉસીના એમ કહું છું, ઉસીના.
ઉશીના પૂછીના કોઈ નહીં. જો હું કોઈને તું પૈસા આલી નહીં તો એ હું તારે નહીં લાવવાનું.
તોય તમે ભિખારી સીન રખડો છો.
ભિખારી થઈને ભલે રખડતા, તો પૈસા વાળા થઈને રખડે છે કોટિયા.
તો ગોબરે મર્યાદામાં બોલો થોડું.
મર્યાદા
થાપાવા પડે એમ ઉતરે લગતી આવે છે ને મય.
મર્યાદા એમાં આવતી જ નહીં.
કેમ ના આવે એટલે?
તમારે જલેબી ફાફડા મફતમાં ખાવા છે ને પૈસા નહીં આવે, બરાબર છે?
તો તમારે લાવવાનું છે?
ઓવે ઓવે.
હાર વડો, હું તમારા ઘેર આવીને ખાઈ જાઉં.
મોલ લાવવાનો જ નહીં જલેબી ફાફડા. એ તો શું ખાઈ?
ચમ મેલાવો એટલે?
હું શું કરવા લાવું? તારે તમે ખાવા છો જલેબી ફાફડા લાવવા હોય તો પૈસા લાવો ને, કોઈ નહીં.
થોડાક લાવજો કે તમને ધરમ થાય.
એમાં અમને તો કેટલું ધરમ પડ્યું પણ કોઈ મળ્યું જ નહીં હજુ સુધી. હે?
ચમ નહીં મળ્યું એટલે?
કોઈ કંકોડાઈ નહીં મળ્યું. પેલા તું કોકના ઘેર ભાગવા છે પૂછીને તો કોઈ હાલતું નહીં.
તો 10 રૂપિયા લાવજો રા તમારે.
કોઈ નહીં લાવવાનું તો હવે ટાઈમ વેસ્ટ મત કરો.
તો ભારે ભારે જો લાવજો રા.
હા, તો આ બાય આઉટ પાર છે. લે.
પૈસા ના.
કોઈ નહીં.
ના ના મગા.
હા, તો મસ્કરી મત કરી ને, માર ખાય માર હાથની તું ચોક.
લ્યો, 20 રૂપિયા લાવજો.
આયા મગજની પથારી કરવા આયા લાગે. મારે ખાવું છે એટલે.
ના, માર નહીં.
મારે તો કેટલા રૂપિયા લાવવા છે?
તો મારે 500 ના લાવજો.
લાવજે તો 400 ના હું લાવી 100 રૂપિયા ખાઈ જવાના.
બો બો કોઈ ખાવા નહીં.
એટલે આ તો પડી ગયું. હા, લાવ 500 ના, 500 ના 20 ફાફડા આવે. 200, 300, 400.
અને બાહે કોક ના તમારે મો ફોરવા હતા ફોરવા એટલે એમ હોશ એમ કરી.
તો પાછો ઓછી
તો લઈને આવજો ને મને ફોન કરજો હો. શું કીધું?
ફોન ને ફોજી એટલે જ આજે એટલી કરતો હું ટેસ્ટ કરી દે પેલા બી ફાફડા. હા, શું કરો?
ઉભરા કાજે હેજ્યા.
તમે મને ચમ એમ જ પૂછો છો હેડ્યા?
એ તો તમારા છોકરા એમ કહેતા હતા કે મારે આ જલેબી ફાફડા.
હવે હવે તો અમારો વટશે ને જલેબી ફાફડા.
અમાર લાવશો? ઘણા ના લાવશો એમ હજાર.
એટલે હું બધાનો નોકર છું?
હું શું કરું? મારે બધાને તમે લાવશો તો મારે લાવો ને.
હું કોઈને લાવવાનું નહીં. હું આ બધાના પૈસા લઈને હેડ્યા છું. પોલીસ મને વાસમાં રોકે તો જોખમ કઈ નહીં આવે.
તો પોલીસ છે રોકે જલેબી
એ તો હું તો કહું કે જલેબી ફાફડા લેવા આવ્યા છું એમ કહું. હે, તો પછી પેલી પોલીસ શું કે તમે કોકના પૈસા લઈ ચોરી નીડી હેડ્યા છો કોક એમ કે. અને હું હવે હવે પૈસા લઈને ફરું? હું હવે જલેબી ફાફડા જ લેવા મારે નથી.
ઘરે ફોન કરતું તો પણ.
ફોન બોન હવે કોઈને કરું? મારે હવે કોઈના પૈસા લેવા નહીં, મારે કે જાવું નહીં. હું તો હેડ્યો મારે ઘેર.
લાવજો પણ તઈ બધાને લેવા.
હું જાતો જ નહીં હવે, પતી ગયું. હું નહીં લેવા જાતો.
તમારો છોકરો કહેતો તો શું આવશે?
એ તો હવે પતી ગયું તો હું બધાને મારે પૈસા આલું રા, બરાબર છે.
તમે ના લો તો કદાચ.
આલુ રા. હવે હું તો ઘેર હેડ્યો.
ઉભા રહો, ઉભા રહો. અમારું તમે કહો તો અમે તરત ના કરતા.
શું કરો છો? કંકોડા વાંચે તમે અમારે બીજું શું કર્યું?
ગમે કો અમે નહીં કરતા તરત.
હવે
તો મારે લાભ જ પડી ગયો.
જલેબી ફાફડા હું હવે કોઈને નહીં લાવતો, બરાબર છે. એટલે હું લેવા તો હેડ્યો તો ખબર છે.
હા.
બધાને મોટી થોડા થોડા ખાવા હતા પણ છે ને તમે તચી જાય એટલે મારે હવે નહીં જાવ.
પાડા.
દેદુ રાજા 20.
ના, ભાડાના 20 રૂપિયાનો કોઈ સવાલ જ નહીં. આ છે ને, હું તમને જૂઠું નાખું. હવે હું જલેબી ફાફડા લેવા છું. ઈ શું કે પોલીસ શું કે તમે કહો. હવે હું કોઈને લેવા નહીં જતો. આમાં બધાને હાથમાં સુખ શાંતિ પૈસા આલ્યો લા. અને જો કોઈ હવે મારા હારે જલેબી ફાફડા નહીં મગાવે ને હું કોઈના નહીં લઈ જાઉં, એ વાતની મારે ખમાન લીલા લે. તમે જો ને, તમારે ખાવા દો ને તો ખુદ લઈને લઈ આવજો, ભાડું માં કરીને લઈ જાવ, બરાબર છે?
એમ નહીં, તોય બધાને પૈસા પાછા ના આલો તો તીર્થા નીકળી ગયો તો.
એ હરો, તમે માં હંગા થોડો આબુ થો મિત્રો.
હેડો.
જો જગા, તું મારું કામ કરે છે કે હવે હું તારું આટલું કામ કરું, બરાબર છે?
હા.
એટલે મારા છોકરા ઘરે રોવેરો છે અને હું તાર જલેબી ફાફડા લેતો આવું, બરાબર છે? કેટલા લાંબા ઈ ના હવે નહીં હાલતા એ વાતની જલેબી ફાફડા ખાઈ ઉતરે ને ધૂમધામ મનાવો, એ વાતની ખમાલ લીલા લે હો.
અને પેલા ના પૈસા પાછા નતા આલો. ઈયાના લઈ જોરા. ઓ.
એ હારું. માતાજી મિત્રો, આ વિડીયો મેં ફક્ત મનોરંજન માટે બનાવ્યો હતો અને ગમો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને સૌથી આગળથી આગળ સપોર્ટ કરજો અને સૌથી આગળથી આગળ વધારજો. અને બધા ભાઈઓને બે હાથ જોડીને વિનંતી છે કે ઉત્તરાયણમાં ખોટા ઝઘડા નથી કરજો અને અમારા અમે બને એટલો સૌથી વધારે સપોર્ટ કરજો. જય માતાજી મિત્રો. બોલો રાધે કૃષ્ણ આસુદાની, બોલો રમા પીરની.
જય. જય.